જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે સાંભળીશું નિર્જળા એકાદશી વ્રત પાવન અને પૌરાણિક કથા. સનાતન ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે. જેઠ શુક્લ એકાદશી, જેને નિર્જળા એકાદશીના નામે ઓળખાય છે. જે પણ આ નિર્જળા એકાદશી કરે છે તેમને આખા વર્ષની ચોવીસ એકાદશીઓનું પુણ્ય નિર્જળા એકાદશીમાં પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો કહે છે કે જે આ નિર્જળા એકાદશી વ્રત કરે છે તેમને સો યજ્ઞ કર્યા સમાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીને પાંડવ એકાદશી અથવા ભીમસેની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. તો આવો સાંભળે નિર્જળા એકાદશીની વ્રત કથા. એકવાર પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમ એ વ્યાસજીને કહ્યું, એ પરમબુદ્ધિમાન પિતામહ, તમે મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને હંમેશા મને કહે છે કે ભીમસેન, એકાદશીના દિવસે તું પણ ભોજન ના કરીશ. હું આ લોકોને વારંવાર કહું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. હું ભગવાનની પૂજા કરી શકું છું, દાન કરી શકું છું, પરંતુ ખાધા વગર નથી રહી શકતો. આના પર વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું માનો છો, તો તમારે મહિનાની બંને એકાદશીઓએ ભોજન ગ્રહણ ના કરવું જોઈએ. ભીમે કહ્યું, હે પિતામહ, મેં પહેલે જ તમને કહી દીધું છે કે મારાથી ભૂખ સહન નથી થતી. એવું જ હોય તો વર્ષમાં કેટલી એકાદશી આવશે? તો મારા પેટમાં વ્રત નામની અગ્નિ છે જે હું એને ભોજન કરીને શાંત કરી શકું છું, એટલા માટે ઉપવાસ શું? મારા માટે એક સમય ભૂખ્યું રહેવું પણ કઠિન છે, એટલા માટે મને એવું કોઈ વ્રત કહો કે જે વર્ષમાં એક જ વાર કરવામાં આવે અને મને સ્વર્ગની પ્રાપ્તિ થઈ જાય. આ વાત સાંભળીને વ્યાસજીએ કહ્યું, દીકરા, મોટા મોટા ઋષિઓ કેટલાક શાસ્ત્રો બનાવ્યા છે જેમાં પરિશ્રમ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ પ્રકાર શાસ્ત્રોમાં કહેવાયું છે કે બંને પક્ષોની એકાદશી વ્રત કરવાથી મુક્તિ મળે છે. વ્યાજેના વાતો સાંભળીને ભીમસેન નરકમાં જવાથી ગભરાય છે અને વિચારે છે કે હવે હું શું કરું છું? દરેક મહિનામાં વ્રત નથી કરી શકતો, પરંતુ આખા વર્ષમાં એક વ્રત કરવાનો પ્રયાસ અવશ્ય કરીશ. એટલા માટે આખા વર્ષમાં કોઈ એક વ્રત કરવાથી મુક્તિ મળે એવું કોઈ વ્રત મને બતાવો. આ સાંભળીને વ્યાસજીએ કહ્યું, વૃષભ અને મિથુનની સંક્રાંતિ વચ્ચે જેઠ માસનું શુક્લા પક્ષની એકાદશી આવે છે, એનું નામ નિર્જળા એકાદશી છે.
તો આ એકાદશીનું વ્રત કર. આ એકાદશી વ્રતમાં સ્નાન અને આચમન સિવાય જળ વર્જિત છે. આચમનમાં છ માત્રાથી વધારે જળ ના હોવું જોઈએ, નહીં તો આ જળ ગ્રહણ કર્યું એવું માનવામાં આવે છે. આ દિવસ છે ભોજન પણ ના કરવું જોઈએ, ન વ્રત તૂટી જાય એવું માનવામાં આવે છે. નિર્જળા એકાદશી સવારે સૂર્યોદયથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી જળ ગ્રહણ ન કરવું જોઈએ. એનાથી તમને દરેક એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન કરી બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. એના પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવી આપને ભોજન કરી લેવું જોઈએ. આવું કરવાથી આખા વર્ષની એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્યાસજીએ કહ્યું, ભીમસેન સ્વયં આ વાત મને ભગવાને કહી છે. એકાદશીનું પુણ્ય સમસ્ત ભગવાનના ધાર્મિક સ્થળો અને દાનોથી વધારે છે. માત્ર એક દિવસ મનુષ્ય નિર્જળ રહીને સમસ્ત પાપોથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળ એકાદશી વ્રત કરે છે તેમની મૃત્યુ સમયે યમદૂત તેમને લેવા નથી આવતા, તેમને સ્વયં ભગવાન પાર્ષક પુષ્પક વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે. અંતઃ સંસારમાં બધાથી સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશી વ્રત કરવું. પૂરા ધ્યાન અને નિયમોથી વ્રત કરવું જોઈએ. આ દિવસે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઉચ્ચારણ કરવું જોઈએ અને થઈ શકે તો ગાયને દાન પણ કરવું જોઈએ. આ પ્રકાર વ્યાસજીની આજ્ઞા અનુસાર ભીમસેને વ્રત કર્યું, તેથી આ એકાદશીને ભીમસેની એકાદશી અથવા ભીમસેન એકાદશી કહેવામાં આવે છે. નિર્જળ વ્રત કરીને પૂર્વ ભગવાન અને પ્રાર્થના કરવીને સંકલ્પ કરવાનો, હે ભગવાન, આજે મેં નિર્જળા એકાદશી વ્રત કર્યું છે અને હું બીજે દિવસે ભોજન ગ્રહણ કરીશ, તો મેં આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરુંને તમારી કૃપાથી મારા બધા પાપો નષ્ટ થાય. આ દિવસે જે લોકો યોગન પૂજા કરાવે છે તેમના માટે તો પુણ્યનું કોઈ વર્ણન જ ન. એકાદશીના દિવસ છે કરેલું વ્રત મનુષ્યને વિષ્ણુ લોકમાં પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદ દિવસ એકાદશીના દિવસે જે લોકો ભોજન ગ્રહણ કરે છે તેમને નરકમાં જવું પડે છે. જેમને નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે તેમને બ્રહ્મ હત્યા કરી હોય, ચોરી કરી હોય, ગુરુઓને હેરાન કર્યા હોય તો પણ આ વ્રત કરવાથી બધા પાપોથી મુક્તિ મળે અને તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. વ્યાસજી કહે છે કે જે પુરુષ સ્ત્રી આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેમને ભગવાનને પહેલા પૂજા કરવી જોઈએ, ગાયને દાન કરવું જોઈએ, એના પછી બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ, એના પછી તેમને ભરેલું કળશ અવશ્ય દાન કરવું જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે અનાજ, કપડાં, ચંપલ દાન કરવાથી સારું રહેશે. જે પણ મનુષ્ય ભાવપૂર્વક આ કથા વાંચે કે સાંભળે છે તેમને અવશ્ય સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. નિર્જળા એકાદશીની વ્રત કથા અહીંયા પૂર્ણ થાય છે. તો બોલો એકાદશી માતાની જય, શ્રી નારાયણ ભગવાનની જય.